તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, મોસમ એકદમ ખતરનાક જેવી વરસાદ આવી રહી છે. આ જોઈ શકો છો મોસમ. હાલ હાલ, હાલ જા. 5 અને આપણા પાસે ગાડી આવી છે. આપણે ગાડી એની વોશ કરી રહ્યા છીએ. તમે મોસમ પણ જોઈ શકો છો કેવો છે. આવા મોસમમાં પણ ગાડી માણસો વોશિંગ કરાવે છે. તો આ છે ગાડી, આ તમે આ જોઈ શકો છો. અને આ મોસમ, અવાજમાં પ્રોબ્લેમ થશે કેમ કે આ પ્રેશર ચાલુ છે પાણીની ફૂલ એકદમ. 16 ટાયર ગાડી આવી છે આપણા પાસે. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ચૂક્યા છે બપોરના 3 અને આપણે આવી ચૂક્યા છીએ ગેરેજે. અને આજે ટાંકે નાવા પણ ગયા હતા, એ પણ હું ક્લિપ નાખી દઈશ આજ વિડીયોમાં. તો પહેલાં પણ શૂટ કર્યો તો એ પણ આજ વિડીયોમાં નાખી દઈશ. તો ફ્રેન્ડ્સ, અત્યારે સવારના વરસાદ પડી હતી. તો આ તમે આ જોઈ શકો છો માહોલ. આ બે ગાડી ખરાબ થઈ ગયું છે, સવારથી જ અહીંયા જ પડ્યું છે. આ જોઈ શકો છો આપણી દુકાન. તો ફ્રેન્ડ્સ, આ ગાડી જાય છે એ તમે કમેન્ટ કરીને કહેજો આને શું કહેવાય. જોઈ શકો છો.
The next morning.
Friends, આજે આપણો બ્લોગનો બીજો દિવસ છે, તો તમને મોસમ બતાવું. આ જોઈ શકો છો, વરસાદ આવે જ છે એકદમ. અહીંયાથી જોઈ શકો છો. થોડુંક આગળ જઈને તમને બતાવું કેવો વરસાદ આવે છે. અત્યારે સવારના તો એવું લાગતું હતું કે કાંઈ વરસાદ વરસાદ આવશે નહીં, પણ અત્યારે તમને આ જોઈ શકો કેવું થઈ ગયું છે.
આ જોવો છો ને, અહીંયાથી જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દેખાય છે બધું. આ બાજુ કાંઈ નથી, આ બાજુથી આવે છે વરસાદ. જાઉં છું દુકાને. આ બધું વાડીઓની છે, આંબાની વાડી છે, ખેતી. આ પાણી જે કાલે વરસાદ પડ્યો તો એનો છે, જોઈ શકો છો. અહીંયા ભરાઈ જ જાય પાણી, કેમ કે થોડુંક નીચાણવાળો વિસ્તાર છે ને અહીંયા, કે થોડુંક જમીન નીચે છે એટલે આ બાજુ પાણી રહી જ જાય. તો ફ્રેન્ડ્સ, આ છે જે બ્લોક બને છે ને આ ગજિયા, એની ફેક્ટરી છે. ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો કેટલો વરસાદ આવે છે. એ ત્યાં કને જોઈ શકો છો પડે છે વરસાદ ઝીણું ઝીણું. અહીંયા પણ પડે છે, એટલું નથી. આ આવશે તો તમને બતાવું છું વિડીયોમાં. આ જોઈ શકો છો અહીંયા પાણી ભરેલું નથી, તમને બતાવું કેટલું પડે છે. તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી આવ્યા છીએ આપણી દુકાને. તો આ જોઈ શકો છો વરસાદ આવે જ છે. તો ફ્રેન્ડ્સ, આવા મોસમમાં આપણું કામ થાય નહીં, કેમ કે આપણે જે આપણું કામ છે ગાડી ધોવાનું છે. તો જેમ વરસાદ પડે તો ગાડી આપણે જેવી ધોઈ એ પછી રોડ ઉપર ચાલે એટલે એવી ને એવી થઈ જાય, એટલે કોઈ વોશિંગ કરાવવા આવે નહીં. તો આ જોઈ શકો છો કંઈ છે જ નહીં. તો અત્યારે એ જે ચોમાસું સિઝન હોય આપણું કામ થોડુંક નબળું થઈ જાય. નબળું મીન્સ એટલું બધું થાય નહીં જે સિઝન પ્રમાણે હોય. પછી ચોમાસું પૂરું થઈ જશે પછી સમજી લો ને દિવાળીના તો આપણા પાસે લાઈન જ લાઈન હશે કામની. તો અત્યારે થોડુંક જે 2-3 મહિના છે થોડુંક કામ હજી નબળું ચાલશે. આ જોઈ શકો છો વરસાદ આવે સારું જ થાય, થોડી ગરમી પણ ઓછી થઈ જાય, કામ તો હાલ્યા કરશે. તો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો થોડું થોડું વરસાદ ચાલુ છે. અત્યારે આપણા પાસે કંઈ કામ છે જ નહીં. તો ફ્રેન્ડ્સ, આ મોસમ જુઓ તમે, મોસમ. તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો મોસમ એકદમ ખતરનાક જેવી વરસાદ આવી રહી છે. આ જોઈ શકો છો મોસમ. આપણા પાસે ગાડી આવી હતી સ્વિફ્ટ, આપણે વોશિંગ કરી નાખી છે. તો હવે ભાઈને જલ્દી જલ્દી કહીએ કે ગાડી લઈ જાય અને વરસાદ આવે છે ફૂલ.
Later that same evening.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 5 અને આપણા પાસે ગાડી આવી છે. આપણે ગાડી એની વોશ કરી રહ્યા છીએ. તમે મોસમ પણ જોઈ શકો છો કેવો છે. આવા મોસમમાં પણ ગાડી માણસો વોશિંગ કરાવે છે. તો આ છે ગાડી, આ તમે આ જોઈ શકો છો. અને આ મોસમ, ઠંડી ઠંડી હવા પણ લાગી રહી છે. થોડોક અવાજમાં પ્રોબ્લેમ થશે, કેમ કે આ પ્રેશર ચાલુ છે પાણીની ફૂલ એકદમ. 16 ટાયર ગાડી આવી છે આપણા પાસે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, એકદમ આપણે કમ્પ્લીટ કરી નાખી છે, ફૂલ વોશિંગ કરી છે. આ જોઈ શકો છો, એકદમ આપણે આને શેમ્પૂથી કરીને એકદમ કર્યો છે અને આપણે ગિરીશ પણ કરી નાખ્યું છે. આ જોઈ શકો છો, ગિરીશ પણ આપણે કરીએ છીએ. આ ગાડીમાં પીનોમાં જે ગિરીશ થાય, આ જોઈ શકો છો. ઓલી સાઈડ પણ તમને બતાવું. આ બાજુથી પણ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ કમ્પ્લીટ કરી નાખી છે. અત્યારે હવે આપણે દુકાન બંધ કરી નાખી છે. હવે આ ભાઈ આવે એટલે આપણે પૈસા લઈએ પછી ઘરે જઈએ. સામેથી પણ બતાવું. અહીંયાથી પણ તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગાડીનો લુક અને આવું મોસમ.